નડિયાદ શહેરના કર્મવીર સામ્રાજ્યમાં નવમા માળેથી પડતું મૂકીને આપઘાત કરનાર કલ્પના રોહિત આપઘાત પ્રકરણમાં દુષ્પ્રેરણા માટે જવાબદાર જય પંચાલની અટકાયત કરાઈ હતી અને હાલ આ કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે. ત્યારે છેલ્લા લાંબા સમયથી જામીન માટેના પ્રયાસો કરી રહેલા જય પંચાલની જામીન અરજી નડિયાદ કોર્ટે ફગાવ્યા બાદ આજે હાઈકોર્ટ દ્વારા પણ ફગાવવામાં આવી છે. નડિયાદમાં નર્સિંગનો અભ્યાસ કરતી કલ્પના રોહિતને શહેરના સિનેમાઘરના મેનેજર જય જયેશભાઈ પંચાલે પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી. કલ્પના જયના પ્રેમમાં અંધ બની હતી, જેને લઈને જય સતત કલ્પનાને પોતાની દાબમાં રાખવાનો પ્રયાસ કરતો હતો. તારીખ 10 સપ્ટેમ્બર 2017ના રોજ જય પોતાની પ્રેમિકા કલ્પનાને લઈ વીકેવી રોડ ઉપર આવેલ કર્મવીર સામ્રાજ્યના ફ્લેટમાં લઈ ગયો હતો, જ્યાં બંને વચ્ચે તકરાર થયા બાદ કલ્પના નવમા માળેથી પટકાઈ હતી. શરૂઆતથી જ આ મામલો આપઘાતનો હોવાનું જણાવાયું હતું. જોકે કલ્પનાના પિતાએ પુત્રીની હત્યાની આશંકા વ્યક્ત કરી હતી. કલ્પનાને આપઘાત માટે દુષ્પ્રેરણ કરવાના ગુનામાં જય પંચાલ વિરુદ્ધ ગુનો નોંધાતા જયની અટક કરવામાં આવી હતી અને તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો હતો. ત્યારબાદ જય સતત જામીન માટેના પ્રયાસો કરતો હતો. તેણે મૂકેલ જામીન અરજી નડિયાદની કોર્ટે નામંજૂર કરી હતી. ત્યારબાદ તેણે હાઈકોર્ટમાં અરજી કરી હતી. જો કે કેસની ગંભીરતા જોતા હાઈકોર્ટે કેટલાક સૂચનો કરીને આ કેસ આજરોજ ચલાવવાનો આદેશ કર્યો હતો. થોડા દિવસ પહેલા જય પંચાલે માતા બીમાર હોવાનું બહાનું કાઢીને 30 દિવસના જામીન માટે અરજી કરી હતી, જે નડિયાદના સેશન જજ કે.એસ. ત્રિવેદીએ નામંજૂર કરી હતી. જે હુકમ સામે જય પંચાલે વડી અદાલતમાં અરજી કરી હતી, જેની સુનાવણી આજે હાથ ધરવામાં આવી હતી અને જામીન અરજી નામંજૂર કરવામાં આવી. કોર્ટે નોંધ્યું છે કે નીચલી અદાલત સમક્ષના કારણો અને વડી અદાલત સમક્ષ મૂકવામાં આવેલા કારણો અલગ અલગ છે. આ ઉપરાંત હાલમાં આ કેસ તેના મહત્વના તબક્કામાં છે અને માત્ર એક જ સાક્ષી તપાસવાનો બાકી છે અને કેસ પૂરો થવાની અણી ઉપર હોવાથી આ સંજોગોમાં જામીન કેસને નુકસાન પહોંચાડી શકે છે તેવી દલીલોને પણ કોર્ટ દ્વારા ગ્રાહ્ય રાખતા જય પંચાલના જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે.